સુરેન્દ્રનગરના લખતરમાં આશા વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા પગાર વધારાની માંગ સાથે રેલી યોજવામાં આવી. સાથે આ મુદ્દે મામલતદારને આવેદનપત્ર આપ્યું. લખતર આઈસીડીએસ ઓફિસથી મામલતદાર કચેરી સુધી આંગણવાડી બહેનો અને આશા વર્કરો દ્વારા રેલી કાઢી પગાર વધારાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ લખતર આંગણવાડી વર્કર, હેલ્પર અને આશા વર્કર બહેનો દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદન આપી પગાર વધારાની માંગ કરવામાં આવી. ત્યારે આંગણવાડી અને આશા વર્કર બહેનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં માનદ વેતનમાં કામ કરતા આંગણવાડી અને આશા વર્કર બહેનો દ્વારા પગાર વધારવા માટે ઉગ્ર માંગ કરવામાં આવી.
અમારી સરકારશ્રી પાસે એટલી માંગણી છે કે અમને 2018 પછી કેન્દ્ર સરકાર દ્વારા એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. તો સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી છે કે અમને માનદ વેતનમાં દૂર કરી અને અમને કાયમી કરે અને અમારો પગાર વધારો કરે. તેમજ અમને જે મોબાઈલ આપેલા છે પહેલાંના, એ મોબાઈલ કામ કરતા નથી, તો અમે મોબાઈલની પણ એમની જોડે પહેલાં માગણી કરેલી હતી, તો એ પણ અમારી પૂરી કરેલ નથી. તેમજ અમને 58 વર્ષે જે અમને રિટાયર્ડ કરવામાં આવે છે એની જગ્યાએ અમને 60 વર્ષે રિટાયર્ડ કરવામાં આવે. તેમજ અમને પ્રમોશન પણ વયમર્યાદા 45થી વધારી અને કરવામાં આવે.